સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમે રાત્રિ ભોજનના ત્યાગ અંગેની શાસ્ત્રોક્ત માહિતી માગી છે. જીનેશ્વર ભગવાને બાવીસ પ્રકારના અભક્ષ્ય ગણાવ્યા છે. રાત્રિ ભોજન પણ એક અભક્ષ્ય જ છે અને તેના ત્યાગ અંગે બોધ્યું છે. દિવસે જે પદાર્થો ખાવા પીવાની છૂટ હોય તે પદાર્થો પણ રાત્રે તો આ નિયમ પાળનારને અભક્ષ્યમાં જ ગણાય. ચાર પ્રકારના આહાર. પહેલું અશન, રોટલા રોટલી, ભાત પકવાન વગેરે. બીજું પાણમ પાન, એટલે કે પ્રવાહી, રસ, સૂપ, જ્યુસ, અર્ક વગેરે. ત્રીજું ખાયમમ, ફળ, મેવો વગેરે. અને ચોથું સાયમમ, એટલે પાન, સોપારી, એલચી, લવિંગ, તજ વગેરે. આ ચારેય પ્રકારના આહાર રાત્રે અભક્ષ્યરૂપ છે. અહીં ચાટી કે ચૂસી શકાય તેવા આહારનો પણ નિષેધ છે. સર્વસંગ પરિત્યાગીને જે પાંચ મહાવ્રત કહ્યા છે, અહિંસા, સત્ય, અચૌર્ય, બ્રહ્મચર્ય અને અપરિગ્રહ, તે જ રીતે રાત્રિભોજન ત્યાગ એ પણ એક મહાન વ્રત ગણાય છે. ગૃહસ્થ વ્યવહારમાં શ્રાવક પણ આ પાંચ મહાવ્રતો ન પાળી શકે તો પણ પાંચ અણુવ્રત પાળવાના કયા, અને સાથે જો સાધકને રાત્રિભોજનનો ત્યાગ છે તો પાંચ મહાવ્રતમાં જે આત્માર્થિક લાભ કયો તેમ રાત્રિભોજન ત્યાગ વ્રતમાં પણ મહાન લાભ ગણાયો છે. ગૃહસ્થી પણ આ નિયમ ઉપયોગપૂર્વક ભાવથી પાળી શકાય એમ છે અને તેનું મહત્ ફળ છે. રાત્રે અગ્નિ પ્રગટાવે તો દિવાલ અને આજુબાજુનો જીવો હણાય. રાત્રે ખોરાક માટે નીકળેલ ત્રસ જીવો પણ હણાય. રસોઈ બનાવવામાં, ખાવામાં અને વાસણ વગેરે સાફ કરવામાં રાત્રે ઘણા જીવોની હિંસા થાય છે. જીવ ખોરાક સાથે ખવાઈ જાય અને રોગનું કારણ પણ થાય. દ્રવ્ય હિંસા અને ભાવ હિંસાનું કારણ થાય છે. આ કાળમાં સંઘર્ણ નબળા છે અને જો ઉપવાસ વગેરે ન થઈ શકે તો દબાણ કરી, જોર કરી, માત્ર ક્રિયાજળ થઈ દેહને કૃશ કરવાને બદલે વિષય કશાયને કૃશ કરવાનું લક્ષ્ય રાખે અને સ્વાદ છોડે તો જ્ઞાનીની આજ્ઞામાં રહેવાનું મહત્ ફળ છે. મૂળમાં તો સ્વાદનો ત્યાગ એ આહારનો ખરો ત્યાગ છે અને આ સાથે રાત્રિભોજન ત્યાગે તો આત્માર્થ સધાય છે અને તે પણ સહેલાઈથી. વિતરાગ વિજ્ઞાન સમજ આપે છે કે જે જાતિ અને જે રંગનો ખોરાક હોય એ જ જાતિના તમસ્કાય એટલે કે અંધારામાં ઉત્પન્ન થતા જીવો રાત્રે ખોરાકમાં આવી પડે છે. પાણીમાં પાણી જેવા, દૂધમાં દૂધ જેવા, ભાતમાં ભાત જેવા અને શાક કે ચટણીમાં જે તે રંગના જીવો ઉત્પન્ન થઈ જાય છે. નરી આંખે પણ આ જીવો કંઈ દેખાય નહીં, પણ જ્ઞાનીઓએ જ્ઞાનમાં જાણ્યા છે. લાલ મરચાંમાં લાલ રંગના જીવો અને મેંદામાં તે રંગના જીવો એકમેક થઈ જવાથી તે દેખાય નહીં. આધુનિકતાના વાયરાથી એમ તર્ક કરવામાં આવે કે પૂર્વકાળમાં વીજળી ન હતી, ઇલેક્ટ્રિસિટી ન હતી અને હવે તો છે, પણ એ દલીલ ભૂલ ભરેલી છે.
અધૂરી અને ભ્રાંતિયુક્ત સમજણનું આ ફળ છે. વીજળીના બલ્બ કે ટ્યુબલાઇટ કરવા છતાં અને ઝળહળતો પ્રકાશ હોવા છતાં સૂર્યાસ્ત થતાં તમસ્કાઈ જીવો આવી જ પડવાના. એને આ બાહ્ય કૃત્રિમ પ્રકાશ સાથે ખાસ સંબંધ નથી. પ્રકૃતિના નિયમને આધારે બધું બન્યા કરે છે. આવા સૂક્ષ્મ વિતરાગ વિજ્ઞાનની વાતો સર્વજ્ઞ વિતરાગે જાણી, જોઈ, અનુભવી અને ત્યારબાદ જીવના કલ્યાણને અર્થે બોધી છે. સમજણના અભાવને લઈને, કુસંગને લઈને અલ્પબુદ્ધિએ તો ન પણ માન્ય થાય કે ન સ્વીકારી શકાય, પણ વિકલ્પો કરવાની જ્ઞાની ના કહે છે. ન સમજાય તો હાલ પૂરતું જ્ઞાની ગમ્ય એમ ચિંતવી આત્માર્થિક લાભ હાંસલ કરી લેવો. જ્ઞાનીઓએ જીવના હિતને અર્થે નિષ્કારણ કરુણાથી આ અંગે નિષેધ કર્યો હોય છે. જીવને ચેતવ્યા છે, અભક્ષ તે અભક્ષ જ છે. જીવ માને કે ન માને, ક્રિયાનું ફળ તો મળવાનું જ. રાત્રે અગ્નિ પેટાવે, રાંધે અને ખાય તેમાં અસંખ્યાત ત્રસ જીવોની પણ હિંસા થાય. રાત્રે વાસણ વગેરે સાફ કરે ત્યાં પણ જીવદયા પાળવી રાતના સમયમાં વધુ વધુ મુશ્કેલ બને છે. માત્ર જૈન મતમાં જ નહીં, પુરાણ વગેરેમાં પણ રાત્રિ ભોજનનો નિષેધ કર્યો છે. રાત્રે ખાવું કે પીવું નહીં એવો બોધ છે. કુર્મ પુરાણમાં કહ્યું છે કે રાત્રે જમવાથી જીવ હિંસા થાય છે. રાત્રિ તો ધર્મ ધ્યાન કરવા માટે છે. માર્કંડેય મહર્ષિ કહે છે કે અસ્તગતે દિવાનાથે આપો રુધિરમ ઉચ્યતે અને અન્નમ માંસસમ પ્રોક્તમ. સૂર્ય આથમ્યા પછી અન્ન પાણી લેવાય તો તે અન્ન માંસ જેવું અને પાણી લોહી જેવું કહેવાય છે. આયુર્વેદમાં પણ કહ્યું છે કે સૂર્યના અસ્ત પછી હૃદય કમળ અને નાભી કમળ સંકોચાઈ જાય છે. સૂક્ષ્મજીવો ખોરાક સાથે ખાવામાં આવે છે. જીવ હિંસા અને સાથે આ જીવ ભક્ષણ રોગનું કારણ પણ બને છે. કરોળી આવે તો કોઢ, જૂ આવે તો જળોદર, પેટમાં પાણી ભરાય તે, કીડી આવે તો મગજ પર અસર થાય અને બુદ્ધિ બગડે, મૂત્ર રસ્તે બળતરા ઊનવા થઈ જાય, માખી આવે તો ઉલટી ઝાડા થાય અને ઝેર ચડવાથી અકાળે મોત પણ થાય. તિર્યંચોમાં પણ શાકાહારી પશુ પંખીઓ દિવસે ખાય છે અને રાત્રે ગમાણ કે પોતાના માળામાં બેસી રહે છે. ઝાડ જે એકેન્દ્રિય છે તેનું રસોડું પણ સૂર્યોદય થાય પછી જ શરૂ થાય અને સૂર્યાસ્ત થાય એટલે બંધ થઈ જાય છે. ઝાડ દિવસે શ્વાસ અને ખોરાક બંને લે છે, રાત્રે ફક્ત શ્વાસ જ લે છે. વિતરાગનો આવો ઉત્તમ ધર્મ અને પૂર્ણ જ્ઞાનીના વચનો મળ્યા પછી પણ રાત્રે ખાવું એક રીતે પશુ અને ઝાડ કરતાં પણ ગયા જેવું થાય છે. શાસ્ત્રમાં તો કહ્યું છે કે આખી જિંદગી રાત્રિ ભોજન ત્યાગ કરનારને અડધા આયુષ્યના ઉપવાસનું ફળ મળે છે. સાથે મહત્ ફળ તો જ્ઞાનીની આજ્ઞા પાળવાનું છે. વિતરાગ માર્ગમાં પગ માંડ્યો કે પુણ્યના ઢગલા છે. એક અંશ શાતાથી કરીને પૂર્ણ કામતા સુધીની સર્વ સમાધિ શાતા કે સુખ આમાં જ છે, પણ લક્ષ્ય તો માત્ર આત્માર્થનો જ રાખવાનો છે. પૂજ્ય બ્રહ્મચારીજી પત્ર સુધાના નવસો છેતાલીસમાં પત્રમાં બોધે છે કે ભોજન ઉપર, દેહ ઉપર, ભોગ ઉપભોગ ઉપર જેને ધર્મ કરતાં વધારે પ્રીતિ હોય તે પશુની પેઠે રાત્રિના દિવસે ખા ખા કરે છે.
રાત્રે પેટમાં ખોરાકનો ભાર હોવાથી ઊંઘ પણ વધારે આવે, વિષય ભોગો પ્રત્યે વૃત્તિ વધારે જાય. રાત્રે પેટ ભરેલું હોય તો આળસ થાય, ઊંઘ આવે અને વૃત્તિ ચંચલ થાય, એટલે ભક્તિમાં ચિત્ત ચોટે નહીં. સૂર્યાસ્ત પહેલાં, દિવસ આથમતા પહેલાં જો જમી લીધું હોય તો ખોરાક પચી જવાથી આળસ ન થાય. રાત્રે ભક્તિ, વાંચન, વિચાર અને મુખપાઠ કરવામાં કે મોઢે કરેલું બોલી જવાનું કરી શકે. જે સાધક રાત્રે ભોજન નહીં કરવાનું જિંદગી સુધી વ્રત લે છે તે દિવસે મૈથુનનો પણ ત્યાગ કરે છે. શાસ્ત્રમાં આ નિયમ પાળવાથી આ સાધકને રાત્રિ ભોજનના ત્યાગરૂપ છઠ્ઠી પ્રતિમા પાળનાર ગણાયા છે, જેનો અનુપમ પારમાર્થિક લાભ હાંસલ થાય છે. અનાહારી પદ સિદ્ધ પદની ભાવના અર્થે જ રાત્રિ ભોજન ત્યાગ વ્રત કર્તવ્ય છે. પૂજ્ય બ્રહ્મચારીજીએ મોક્ષમાળા પ્રવેશિકાના પાઠોમાં પ્રીતિંકર શેઠની રોચક કથા આપી છે. શિયાળના ભવમાં મુનિના ઉપદેશથી રાત્રિભોજન ત્યાગ કરનાર મગધ દેશમાં પ્રીતિંકર શેઠ રૂપે અવતરી ભગવાન મહાવીર પાસે વ્રત પામી મોક્ષ પામે છે. રાત્રિભોજન ત્યાગ કરનારે સૂર્યોદય પછી અને સૂર્યાસ્ત પહેલાં બે ઘડી એટલે અડતાલીસ મિનિટ છોડી દઈને આહાર કરવો, જેથી વ્રત ભંગ થવાનો સંભવ રહે નહીં. દૂધ, પાણી કે દવાની છૂટ રાખી હોય તે ચોવ્યાર તરીકે ગણતરીમાં લઈ શકાય નહીં. પાણી લીધું એટલે એ ચોવ્યારમાં ન ગણાય, ત્રિવ્યાર ગણાય. ઘણા બધા રોગોની ઘણી દવાઓ માત્ર રાત્રે લેવામાં આવે તો જ અસર કરે એવું કંઈ છે નહીં. એટલે ત્યાં પણ યોગ્ય સલાહ સૂચન કરી દવા લેવાનો સમય બદલાવી વ્રત નિયમ શુદ્ધપણે પાળી શકાય એવું બની શકે એમ છે. સાંજના ખોરાકમાં મસાલા, તીખા તમતમતા ખોરાક કે અથાણા વગેરેના વપરાશમાં કાપ મૂકે, સાંજના ભોજનમાં કઠોળ વગેરેના વપરાશનો કાપ મૂકે અને ફરસાણ ન જ વાપરે કે ઓછું વાપરે તો પણ રાત્રે પાણીની તરસ લાગે નહીં. તદ્દન ન છૂટે તો પણ ફરસાણ વગેરે બપોરે વાપરી લેવાથી રાત્રે પાણી પીવાની જરૂરિયાત રહે નહીં. શરૂઆતમાં રાત્રે પાણી વિના ન ચાલે એમ જણાય તો થોડે થોડે કરી રાત્રે પાણી વાપરવાની ટેવ ઓછી કરી શકાય. બેમાંથી એક વખત અને એકમાંથી તદ્દન બંધ કરી શકાય. અભ્યાસ સર્વનો ઉપાય છે. દિગંબર મુનિ તો ઠામ ચોવિહાર કરે અને ચૈત્ર વૈશાખની ગરમીના દિવસોમાં પણ એક જ વખત જમે ત્યારે પાણી વાપરે અને પછી છેક બીજે દિવસે બપોરે, એટલે કે ચોવીસ કલાક પછી પાણી વાપરે અને તો પણ સો સો વર્ષ જેટલા લાંબા આયુષ્ય ભોગવે છે એવા દાખલા આ કાળમાં પણ મળી આવે છે. એક વખત ટેવ પડી ગઈ પછી તે સહજ થઈ જાય છે. રાત્રિ ભોજન ત્યાગથી પેટના, ફેફસાના, દમ વગેરે જેવા ચામડીના અને એલર્જી વગેરેના રોગો ઓછા કે તદ્દન નાબૂદ થતા જોવામાં આવે છે. આ તો માત્ર વ્યવહારિક લાભ થયો, પણ ધર્મને માર્ગે એવું ચડ્યો કે પુણ્યના ઢગલા જ છે. પુણ્ય છતાં પુણ્ય હોત હે એ રીતે શુદ્ધને લક્ષ્ય શુભ આરાધતા આરાધતા રહેતા જીવ શાશ્વત સુખને પામે છે. મૂળમાં તો જ્ઞાનીની આજ્ઞાની રુચિ જાગી, એ આજ્ઞા રુચિ કે બીજ રુચિ સમકિતની ગણતરીમાં આવે છે. રાત્રિ ભોજનનો ત્યાગ અણઆહારી પદ હાંસલ કરવા માટે કરવાનો છે.
મૂળમાં તો રાત્રે અને દિવસે અને શાશ્વત રીતે કાયમી ધોરણે એક પણ પરમાણુના આહાર પરિણામ વિના જીવ્યા જ કરે, જીવ્યા જ કરે તે મૂળ શુદ્ધ જીવાત્માનું રૂપ, તે આત્મપદ પ્રાપ્ત કરવાનું ધ્યેય છે. આ ધ્યેય હાંસલ કરવા રાત્રિભોજન ત્યાગ સાથે વિષય કષાયો પણ છોડવાના છે એમ પરમ કૃપાળુદેવે બોધ્યું છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.